ખેડૂત મિત્રો, ઉનાળુ તલના બિયારણમાં સૌપ્રથમની વેરાયટી જે છે તે નિધિ સીડનું નિધિ 211 છે. તો તેની ખાસિયતોની વાત કરીએ તો નિધિ 211 તે ચોમાસું અને ઉનાળુ બંને સિઝનમાં વાવી શકાય છે. હાલ ઉનાળાની અંદર તેનું વાવેતર જે છે તે ફેબ્રુઆરીથી માર્ચ મહિના સુધીનું તેનું વાવેતર કરી શકાય છે અને ઉનાળાના વાવેતરની અંદર તેનું આપણે બિયારણ જે છે તે એકરે આપણે 2.5થી 3 કિલો જેટલું આપણે વાવવું જોઈએ. નિધિ 211નો છોડ જે છે તે ડાળીવાળો છોડ થાય છે. તેની અંદર બઢવા જે છે તે 4 અને 6ના ઝુમખાની અંદર બઢવા બેસે છે અને છોડની ઊંચાઈ જે છે તે 100થી 110 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ થાય છે. તલ જ્યારે પાકે ત્યારે તલનો દાણો જે છે તે મોટો, વજનદાર અને સફેદ થાય છે. તેના પાકવાના દિવસો જે છે તે 85થી 90 દિવસમાં તે પાકી જાય છે અને નિધિ 211નું સારામાં સારું ઉત્પાદન જે છે તે 18થી 22 મણ સુધી થાય છે. ત્યાર પછીની બીજી વેરાયટી જે છે તે ફૂલે બુલબુલ. ફૂલે બુલબુલની ખાસિયતો વિશે વાત કરીએ તો ઉનાળામાં તેનું વાવેતરનું પ્રમાણ જે છે તે એકરની અંદર આપણે 2.5થી 3.5 કિલો જેટલું રાખવું. ફૂલે બુલબુલનો છોડ જે છે તે સોટિયા પ્રકારનો છોડ થાય છે. છોડમાં બઢવાની વાત કરીએ તો ચોકઠામાં બઢવા બેસે છે. છોડની ઊંચાઈ જે છે તે 3થી 5 ફૂટ જેટલી ઊંચાઈ થાય છે અને તેનો દાણો જે છે તે મોટો અને સફેદ થાય છે. તેના પાકવાના દિવસો જે છે તે 85થી 90 દિવસમાં તે પાકી જાય છે અને ફૂલે બુલબુલનું જે સારામાં સારું ઉત્પાદન છે તે 18થી 24 મણ સુધીનું ઉત્પાદન છે. ત્યાર પછીની આપણે ત્રીજા નંબરની વેરાયટીની વાત કરીએ તો નવકારનું લબ્ધિ ગોલ્ડ. તો લબ્ધિ ગોલ્ડની ખાસિયતોની વાત કરીએ તો લબ્ધિ ગોલ્ડ ઉનાળુ અને ચોમાસું બંને સિઝનમાં તેનું વાવેતર કરી શકાય છે. લબ્ધિ ગોલ્ડનું ઉનાળાની અંદર વાવેતરનું જે પ્રમાણ જે છે તે આપણે 2.5થી 3 કિલો જેટલું રાખવું. લબ્ધિ ગોલ્ડનો છોડ જે છે તે ઊંચાઈમાં 95થી 100 સેન્ટીમીટર જેટલો ઊંચો થાય છે. તેનો દાણો મોટો અને સફેદ થાય છે. તેના પાકવાના દિવસો 60થી 65 દિવસમાં પાકતી આ જાત છે. તેનું ઉત્પાદન સારામાં સારું આપણે જોઈએ તો 12થી 18 મણ સુધીનું થાય છે. ત્યાર પછી ચોથા નંબરની વેરાયટીની વાત કરીએ તો મંગલમ સીડનું MSC 66. તેની ખાસિયતો વિશે વાત કરીએ તો MSC 66 જે છે તે ચોમાસું અને ઉનાળુ બંને સિઝનમાં તેનું વાવેતર કરી શકાય છે. તેનું ઉનાળામાં વાવેતરનું પ્રમાણ જે છે તે 2.5થી 3 કિલો જેટલું રાખવું. તેના બઢવા જે છે 3 કરતાં વધારે બઢવા બેસે છે. તેના દાણાનું કદ જે છે મધ્યમ અને સફેદ થાય છે.
તે 80થી 85 દિવસની અંદર પાકતી જાત છે. તેનું વધારેમાં વધારે ઉત્પાદનની વાત કરીએ તો 15થી 24 મણ સુધી તેનું વધારેમાં વધારે ઉત્પાદન આવે છે. ત્યાર પછી પાંચમા નંબરની વેરાયટીની વાત કરીએ તો અવની સીડનું અવની 19. તેની ખાસિયતો વિશે વાત કરીએ તો અવની 19 ઉનાળુમાં વાવેતરનું પ્રમાણ જે છે એકરનું તે આપણે 2થી 3 કિલો જેટલું રાખવું. તેનો છોડ જે છે તે છોટિયા પ્રકારનો થાય છે. તેના બઢવા ચારના ઝુમખામાં થાય છે. તેનો છોડ જે છે તે 95થી 100 સેન્ટીમીટર જેટલો ઊંચો થાય છે. તેનો દાણો સફેદ થાય છે. તે 85થી 90 દિવસની અંદર પાકતી જાત છે. તેનું સારામાં સારું ઉત્પાદનની વાત કરીએ તો 18થી 24 મણ સુધીનું તેનું સારામાં સારું ઉત્પાદન થાય છે.
તો ખેડૂત મિત્રો, આપણે આ પાંચ વેરાયટીની વાત કરી, જેની અંદર આપણે તેમાં તેની ખાસિયતો વિશે પણ જણાવ્યું. તો આ ખાસિયતો જે છે તે જે કંપનીએ દાવો કરેલો છે તેની આધારે તમને આ માહિતી આપવામાં આવી છે. એટલે કે ખેડૂત મિત્રો, જે કંપનીએ વેરાયટી લોન્ચ કરી હોય, એટલે કે બહાર પાડી હોય, તો જે પણ કંપનીની જે પણ વેરાયટીની અંદર તે કંપનીએ દાવો કરે છે કે તેની અંદર ઉત્પાદન કેટલું મળે અને તેનો છોડ કેવો થાય છે, તેની અંદર તલનો દાણો કેવો થાય, પાકવામાં કેવું રહેશે, તો તેવી કંપની જે છે તે દાવો કરતી હોય છે. તો તેની આધારે જ તમને આ માહિતી આપવામાં આવી.